ત્યારે બીજેપીમાં જે પ્રમાણે આંતરિક વિખવાદ જોવા મળ્યો છે, વિખવાદને કારણે રંજન ભટ્ટ વિરુદ્ધ પોસ્ટર લગાવવામાં આવ્યા. સાબરકાંઠામાં ઉમેદવારની અટકને લઈને વિવાદ સર્જાયો. પોસ્ટર મામલે પોલીસે તપાસ શરૂ કરી છે. ત્યારે સાબરકાંઠામાં ઉમેદવાર ખુલાસો કરી ચૂક્યા છે. કશ્યપ અમારી સાથે લાઈવ જોડાયેલા છે. કશ્યપ, ભાજપની જો વાત કરવામાં આવે, આંતરિક વિખવાદ સીમા પર જોવા મળી રહ્યો છે, ચરમ પર જોવા મળી રહ્યો છે, શું માહિતી?
ચાર બેઠક એવી છે કે જેમાં બે બેઠક છે તેમાં સીધો વિવાદ છે તે સામે આવ્યો છે, તો બે બેઠક એવી છે કે જ્યાં આંતરિક ખટરા હોવાની વાત જે છે તે સામે આવી રહી છે. સાબરકાંઠામાં ઉમેદવાર છે તેની અટકને લઈને વિવાદ છે, તો રંજન ભટ્ટને ઉમેદવાર તરીકે ફરી એક વખત પસંદ કરાયા તેને લઈ અને વિવાદ છે તે સામે આવ્યો છે. પહેલાં જ્યોતિ પંડ્યાનું રાજીનામું, ત્યારબાદ કેતન ઇનામદાર છે તેને રાજીનામું ધરી દીધું હતું અને ત્યારબાદ પોસ્ટર વોર જે છે તે થયા હતા. આ તરફ વાત કરીએ તો બનાસકાંઠા બેઠક છે તેમાં રેખા ચૌધરીને ઉમેદવાર તરીકે પસંદ કરવામાં આવ્યા છે, જેને લઈ અને સ્થાનિક સંગઠન છે તેમાં વિરોધ જોવા મળી રહ્યો છે અને તે લોકો રજૂઆત કરી રહ્યા છે કે આ બેઠક ઉપર રેખા ચૌધરી છે તેની પસંદગી કરવામાં આવી છે, પરંતુ તે યોગ્ય પસંદગી નથી. તો આ તરફ ધવલ પટેલ છે તે ચહેરો નવો છે, તે હાલ રહે છે સુરત ખાતે અને સક્રિય છે વલસાડમાં, અને નવો ચહેરો હોવાના કારણે વલસાડમાં પણ આ અંગે વિવાદ જે છે તે વકરી રહ્યો છે. તેને લઈ અને પ્રદેશ સંગઠન છે તે સક્રિય થયું છે. બનાસકાંઠા બેઠકની વાત કરીએ તો બનાસકાંઠા બેઠક ઉપર ડેમેજ કંટ્રોલ માટે થઈને સ્થાનિક ધારાસભ્યો છે, સ્થાનિક આગેવાનો છે, પૂર્વ સાંસદો છે તેને સાથે રાખીને બેઠક કરવામાં આવી. તો એ જ પ્રમાણે વલસાડમાં પણ જે આ ખટરાક ચાલી રહ્યો છે ને તેને કંટ્રોલ કરવા માટે થઈ અને સીઆર પાટીલે સીધી મધ્યસ્થતા કરી અને જે નેતાઓ છે તેની સાથે ચર્ચા શરૂ કરી છે.
જી, ધન્યવાદ કશ્યપ આ માહિતી માટે.